આવતીકાલે સીએમ પટેલનું અમરેલીમાં આગમન થવા જઈ રહ્યું છે. amreli લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાની ઉપસ્થિતિમાં આ સમગ્ર નેતાઓ માટે તેઓ સંબોધન કરશે. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અમરેલીમાં આગમન થવાનું છે. amreli લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયા જાહેર થયા બાદ ભાજપના નેતાઓમાં અસંતોષ હતો. ડેમેજ કંટ્રોલ માટે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા બાદ અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના છે. આવતીકાલે ભાજપના કાર્યકર્તાઓને મુખ્યમંત્રી સંબોધન કરશે. અમરેલીના હોટેલ લોર્ડ્સ ખાતે મુખ્યમંત્રી કાર્યકર્તાઓને સંબોધન કરશે. આવતીકાલે સવારે નવ કલાકે અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન થશે. મુખ્યમંત્રીના આગમનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે.